નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલમાં એવા પ્રખ્યાત સ્વામિનારાયણ સંપ્રદાયનો વિવાદ સુરેન્દ્રનગરમાં પણ પહોંચ્યો છે અને રઘુવંશી સમાજ લાલગુમ હોવાનું બહાર આવ્યું છે અને તમામ સમાજ અને તમામ સંપ્રદાયને સાથે રાખી કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ તેવી માગણી કરવામાં આવી છે. ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના બેફામ વાણી વિલાસ કરી સનાતન ધર્મને નીચો બતાવવા ગમે તેવી વાતો બોલે, તેમના ખુદના પુસ્તકોમાં લખે, ગમે તેમ કરી સ્વામિનારાયણ સંપ્રદાય સાધુઓ શિક્ષાપત્રી કોના દ્વારા માન્ય થઈ આ જવાબ આપે તેવું સુરેન્દ્રનગર શહેરના રઘુવંશી સમાજે માગણી કરી છે. શિક્ષાપત્રી અંગ્રેજો પાસે રજૂઆત કરનાર સહજાનંદ સ્વામી કેમ ભારતનો પ્રજા દેશબંધુ સાથે ના રહ્યા? માટે કાળા પાખંડી બોલવાનું બંધ કરો. વેલ્યુ તો થડની જ થાય, થડ પૂજાય પરંતુ ડાળીઓ કદી પૂજાતી નથી, તે સ્વામિનારાયણ સંપ્રદાયને ભૂલવું ના જોઈએ. આ આક્રોશ સાથે રઘુજી સમાજે ન્યાયની માગણી કરી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.